શુક્ર પ્રદોષ વ્રત પરિચય. Pradosh વ્રત હિન્દુ ક્રમમાં મહત્વનું વ્રત છે, જે ફિલ્મ Pradosh સમય સૂર્યાસ્ત પછી થોડીવાર દરમિયાન થાય છે. Pradosh શબ્દનો અર્થ છે પ્રતિ પછી વધતા પ્રમાણ, અર્ધરાત્રિ એટલે કે સૂર્યાસ્ત પછીની સમયરેખા. મહિને બંને પક્ષોમાં શુક્લ પાર્વ અને કૃષ્ણ પાર્વ જ્યારે ત્રયોદશી તિથિ પડે ત્યારે Pradosh વ્રત થાય છે. જો તે દિવસ શુક્રવાર ફ્રાઈડે હોય તો તેને શુક્ર Pradosh કહેવામાં આવે છે. શુક્ર પ્રદોષ વ્રતનો વિશેષ મહિમા છે અને અત્યંત શુભ માનવામાં આવે છે. પર્યાય અને કારણો. શુક્રદેવ શુક્ર ગ્રહ. વૈદિક માન્યતા પ્રમાણે શુક્ર ગ્રહ સુખ, વૈભવ, દાંપત્ય સુખ, સંતાન સુખ અને સંબંધોમાં સમૃદ્ધિ લાવે તેવો ગ્રહ છે. જો જન્મકુંડળીમાં શુક્રની સ્થિતિ નબળી હોય તો આશંકાઓ અને મુશ્કેલીઓ આવે છે. વ્રત રાખવાથી શુક્રદેવના દોષોને શમાવવામાં આવે છે, ઓમાં આનંદ, શાંતિ, વૈભવ આવે છે, સંતાનની ઈચ્છા પૂરી થાય છે, શારીરિક માનસિક સુખ મળે છે. વ્રતનું સમય, મુહૂર્ત. ત્રયોદશી તિથિ. ત્રયોદશી એટલે જે તારીખે ચંદ્ર ચક્રક્રિયા પ્રમાણે ચંદ્ર તેરમી દિવસે હોય. સૂર્યાસ્ત પછી Pradosh સમય શરૂ થાય છે. સામાન્ય રીતે સૂર્યાસ્ત પછી એક એકમુસી કે થોડું વધુ સમય. તે સમય પ્રદોષકાલ કહેવાય છે. શુક્રવારના દિવસે એટલે that particular જે શુક્રવાર સાથે આવે તે શુક્ર Pradosh બની જાય છે. વ્રતની ધાર્મિક પૂજા વિધિ, ભોજન, ઉપવાસ, પૂજા. ઉપવાસ, વ્રતની તૈયારી. વ્રતની રાત્રિએ કે દિન પૂર્વે શુભ રીતે સ્નાન, દેહ શુદ્ધ કરી લેવું. શુભ સાફ સફેદ બાહ્ય વસ્તુ પહેરવી. સફેદ રંગ શુક્રદેવની પૂજા માટે ખાસ માન્ય છે. પૂજા માટે પૂંછડી, ફૂલ, મીઠાઈ, દૂધ, ફળ વગેરે એકઠા કરીને રાખવું. પૂજા વિધિ. એક. પ્રારંભ. વહેલેસવાર ઉઠી સામાન્ય પ્રાણાયામ, દોઈવારિક કરી લેવી. સૂર્યાસ્ત થવા પહેલાં દિનરના દરેક કામો પૂરા કર્યા હોય તો શુભ. બે. પૂજા સ્થળ અને સાધનો. દોરી અથવા સફેદ ફૂલ, બેલપાત શિવજી માટે, અલ્પવિરામ ઈઓ. દૂધ, દહીં, ઘી, મધ, દેશી ઘી હોય તો ઉત્તમ. પવિત્ર પાણી, ગુલાબ નાની ફૂંકડી, ઘણપટ્ટા, દીવો, અગ્નિપૂજન માટે અગિયારું આહુતિ, સાધનો. ત્રણ. મંત્રોચ્ચાર. ઓમ નમ શિવાય મંત્ર બોલવો. શુક્ર ગ્રહ માટે બીજ મંત્રો જેમ ઓમ શુક્રાય નમ અથવા ઓમ ડ્રમ ડ્રીમ ડ્રાઉમ સ શુક્રાય નમ. જય શ્રી શિવ. શક્તિપૂજન અને પાર્વતી માતાની આરાધના. ચાર. કથા વાચન. વ્રતની કથા સાંભળવી કે અવશ્ય વાંચવી, અધૂરો ન છોડવો. સૌથી પ્રચલિત કથામાં ત્રણ મિત્રોની વાર્તા છે: રાજકુમાર, બ્રાહ્મણ પુત્ર અને શેઠ પુત્ર.
તે ત્રણેય મિત્રોએ સ્ત્રીઓ વિશે ચર્ચા કરી. બ્રાહ્મણ પુત્રે કહ્યું, જેના ઘરમાં સ્ત્રી નથી ત્યાં ભૂતોનું નિવાસ હોય છે. તે વાત સાંભળીને શેઠ પુત્રે જૂજવાન વિમર્શ અને વ્યક્તિગત સ્થિતિને ધ્યાનમાં લીધે જવાબદારી અદખી કરી. પાંચ. આહુતિ અને આરતી. પૂજા પછી હવન, શક્ય હોય તો અગિયાર, એકવીસ અથવા એકસો આઠ વખત ઢોત હવે હવન તરીકે મંત્રોચ્ચાર સાથે કરવી. આરતી, દીવડાંગ ઘડાવવી, ભવ્યશેતળ કે શિવલિંગ પર દેવમૂર્તિની આરતી અનુષ્ઠા કરવી. છ. પ્રસાદ વિતરણ. પૂજા સમાપ્તિ પછી ફળો, મીઠાઈ, ખીરપાન, દૂધ, દહીં જેવા પ્રસાદ આપવો. ઉપવાસ રાખનાર યોગ્ય હશે તો ફળ ફળાહાર માંગ નિર્વિષ્કાર વસ્તુઓ ઉપયોગમાં લેવાય. કથા મુખ્ય વાર્તા સંક્ષિપ્ત. આ વાર્તાની વિવિધ પડકારોને જોડતી સંસ્કરણો છે. નીચેનો સંક્ષિપ્ત એક પ્રચલિત છે. એક સમયે એક નગરમાં ત્રણ મિત્ર રહેતા હતા. એક. એક રાજકુમાર. બે. એક બ્રાહ્મણ પુત્ર. ત્રણ. એક શેઠ ધનિક પુત્ર. બ્રાહ્મણ પુત્ર અને રાજકુમાર બંનેની વિરાણીઓ બ્રાહ્મણ પુત્રની પત્ની વધુ તથા રાજકુમારની વધુ તેમની પાસે રહી રહી. પરંતુ શેઠ પુત્રનું લગ્ન થયું હતું, પણ તેનું ગૌણા અથવા પુણ્ય પરિણય, પત્ની વિધાનો માઈ ઉપસ્થિત થવો ન થયું હતું, એટલે એની વધુ સાસરમાં રહી નહોતી. એક દિવસ ત્રણેય મિત્રો બેઠા વાત કરી રહ્યા હતા. સ્ત્રીઓ વિશે ચર્ચા થઈ. બ્રાહ્મણ પુત્રે કહ્યું કે જે ઘરમાં સ્ત્રી નથી તે ભૂતોનું નિવાસ બને છે. આ કહેવા પર શેઠ પુત્ર મનમાં વિમર્શ થાય છે. તે તરત નિર્ણય લે છે કે પોતાની વધુને સાસરાલ પતિની ઘરની લઈ આવશે. પણ તેમના માતા પિતા વર્તમાનમાં શુક્રદેવ ડૂબેલો હોવાની વાત કરે. તારા ડૂબેલા સમય હોય છે, ઓછું શુભાયોગ્ય સમય હોય છે, જેમાં બધું કામ તાત્કાલિક નહીં કરવું. તેથી બહુ વધુને હવે તરત વિદાય આપવાનું ન હોવે. પરંતુ નિર્દય થવા છતાં શેઠ પુત્રએ નિર્ભય બને છે. તેણે છતાં પોતાની વધુને લઈ જવા માટે નિશ્ચય કર્યો. એ પછી તેઓ નીકળ્યા, પણ માર્ગે અનેક દુર્દશાઓ આવે. બેલગાડીનો પડિયો તૂટી ગયો. એક બળે બેલનું પગ તૂટી ગયું. આગળ વધતાં ડાકુઓ આવ્યા, ધન ધન્ય લૂંટી લીધું. ઘરે પાછા ફરતા સમયે ગમજ દુઃખો થયો. રસ્તામાં સુધી જીવન માટે જોખમ થયો. થોડીવાર પછી શેઠ પુત્ર સાપે દશ્ય ઉત્તર પાડી અને મૃત્યુની પાંખે આવી ગયો. જ્યારે આ દુઃખદ ઘટના જાણ થઈ ત્યારે બ્રાહ્મણ પુત્ર આવે છે, સમજાવે છે કે કેટલીક બધી આ મુશ્કેલીઓ શુક્રાસ્ત, જ્યારે શુક્ર તારાઓ ડૂબેલા હોય, થતા થઈ છે. જો વ્રત યોગ્ય સમયે કરવામાં આવે, Pradosh વ્રત, ખાસ કરીને શુક્રવારના સંયોજન હેઠળ, તો શુક્રદેવ તથા ભગવાન શિવ પાર્વતીની કૃપા પ્રાપ્ત થાય છે અને તમામ દુઃખો દૂર થાય છે.
તેઓ વક્તવ્યબદ્ધ રીતે તમાર વધુને સહયોગથી કરી પ્રગટાવે છે. શેઠ પુત્ર તથા વધુ ઘર પહોંચી જાય છે અને શુક્ર પ્રદોષ વ્રત ધાર્મિક ન ઈષ્ઠાથી રાખવાથી સર્વ દુઃખો દૂર થાય છે. જીવનમાં સુખ, સમૃદ્ધિ, શાંતિ અને સંતાનની યશસ્થિતિ થાય છે. મહિમા, પ્રતિષ્ઠા, ફળ પ્રાપ્તિ. શુક્ર પ્રદોષ વ્રત રાખતા નીતિવાચક અનુમાન પ્રમાણે દાંપત્ય જીવનમાં સુખ સમૃદ્ધિ વધે છે, સંતાન ઈચ્છા પૂરી થાય છે. શુક્ર ગ્રહના દોષ, જન્મકુંડળીમાં જેને દુષ્ટ એવી સ્થિતિ, તેમાં સુધારો થાય છે. જીવનમાં અથવા પરિવાર અર્થમાં આવતી મુશ્કેલીઓ, શંકાઓ, અડચણો દૂર થાય છે. ભાગ્ય, વૈભવ, શાંતિ, સુખ, આત્મિક શાંતિ મળે છે. બે હજાર પચીસમાં શુક્ર પ્રદોષની તારીખો. માહિતીઓ અનુસાર ભાદ્રપદ મહિનાની શુક્લ પક્ષની ત્રયોદશી પાંચ સપ્ટેમ્બર બે હજાર પચીસને રોજ હતી પ્રથમ શુક્ર પ્રદોષ. વ્રત મુહૂર્ત, પાઠક્રમ વગેરે સ્થાનિક પંચાંગ પર એમ કરે છે, એટલે તમારા ગામ, શહેરનું પંચાંગ જોઈ લેવું. સાધકો માટે સૂચનાઓ. ઉપાય. વ્રત રાખતા સમયે શુદ્ધ મન હોવું જોઈએ. દિલમાં ઓળખાવવું કે ઈચ્છાઓ માટે અભિપ્રાય છે, પણ વ્રત શ્રી શિવ પાર્વતી, શ્રી શુક્રદેવ માટે. અહંકાર, ઈર્ષ્યા, મિલાપ વિવાદોથી દૂર રહેવું. દાન દાન વ્યવહાર સારી રીતે કરો. ભૂખના દાતાઓ, રાહત ગ્રામ્ય લોકો, પૌજ અઘરમાંગ ફળ, ફૂલનું દાન. ઉપવાસ માટે પાવન, શુદ્ધ અને નોનવિષ્ટ, મસાલાદાર કે ભારે વજનવાળી ભોજનોથી દૂર. ભોજન, ફળ, દૂધ વધુ આપવામાં આવે તે સારું. પ્રભાત કે સાંજનું મેધાપૂર્વક સમય પસંદ કરો. પૂજા બાદ અનુષ્ઠાન. પૂજા, કથા વાંચન, આરતી પછી ભોજન કરવું. રહેલા ભોજનમાં સરળ, પૌષ્ટિક અને શૌઢા વસ્તુઓ પસંદ કરો. દેહ માનસનો આરામ, એકાગ્ર ભજન, પૂજા, સ્વાધ્યાય કરી શકો તો ઉત્તમ. સંક્ષિપ્ત સાર. શુક્ર પ્રદોષ વ્રત એક દેવપ્રિય, આધ્યાત્મિક, અનંતરિત વ્રત છે, જેમાં ભગવાન શિવ, પાર્વતી માતા તથા શુક્રદેવની પૂજા અંદાજ ઘન ઈષ્ઠા હોય છે. આ વ્રત વિવિધ પ્રકારની મુશ્કેલીઓ દૂર કરે છે, દાંપત્ય સુખ, સંતાન, સંપત્તિ, શ્રદ્ધા, આત્મિક શાંતિ આપે છે. વ્રતનું યાદી મુહૂર્ત, પૂજા વિધિ, પ્રાર્થના, કથા સમાવવી અનિવાર્ય છે. શ્રદ્ધા, નિષ્ઠા, સંયમ અને જીવનમાં ધર્મનું પાલન અસરકારક બનાવે છે.